નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર.
કારણ કે બેઝિકલી હું એવું માનું છું કે શિક્ષણનું લક્ષ્ય પરીક્ષાઓ લેવાનું અને પાસ કરાવવાનું નથી, માત્ર ઇન્ફોર્મેશન પીરસી દેવાનું લક્ષ્ય નથી. આપણા મગજમાંથી જેટલી માહિતી છે અથવા પુસ્તકમાં જેટલી માહિતી છે બધી જ માહિતી બાળકો સુધી પહોંચાડવાનું એ શિક્ષણનું લક્ષ્ય નથી. શિક્ષણનું લક્ષ્ય શું છે? જ્ઞાન આપવાનું, બાળકને શીખતા કરવાનું.
અંકલેશ્વરથી UPL યુનિવર્સીટી અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા વિજ્ઞાન અને ગણિત વિષય પર સેમિનાર યોજાયો. UPL યુનિવર્સીટી અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા વિજ્ઞાન અને ગણિત વિષય પર ચિંતન અને મંથન વિશે આ સેમિનાર યોજાયો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે UPL University of Sustainable Technology અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા ભરૂચ જિલ્લાની શાળાના શિક્ષકો માટે વિજ્ઞાન અને ગણિત વિષય પર એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલ, UPL યુનિવર્સિટીના પ્રમુખ અશોક પંજવાણી, RRIS સચિવ અંગિરસ શુક્લા અને પ્રોવોસ્ટ ડોક્ટર શ્રીકાંત જી વાઘ, પ્રોફેસર કમલનયન જોશીપુરા તેમજ અન્ય ભરૂચ જિલ્લાની વિવિધ શાળાઓના 300 જેટલા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં શાળાના શિક્ષકોને શિક્ષણને રસપ્રદ બનાવવા અંગે વિગતવાર માહિતીઓ આપવામાં આવી હતી. તો આવો, સ્વાતિબા રાઉલ જિલ્લા શિક્ષણાધિકારી શું કહેવા માંગે છે જાણીએ. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
District education office Bharuch અને UPL યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આજરોજ ગણિત અને વિજ્ઞાન વિષયના શિક્ષકો માટે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ગણિત વિજ્ઞાન ભણાવતા શિક્ષકો માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારમાં ધોરણ વર્ગોમાં ભણતા વિદ્યાર્થીઓ માટે ગણિત વિષયને સરળ પદ્ધતિથી કઈ રીતે ભણાવવો જેથી બાળકો માટે એ વિષય રસપ્રદ બની શકે અને વિજ્ઞાન વિષયને ભણાવવાની એવી કઈ સરળ પદ્ધતિઓ છે જેનાથી બાળકોને વિજ્ઞાન ભણવામાં રસ પડે, એ અંગેનું માર્ગદર્શન આજના આ સેમિનારમાં આપવામાં આવશે. લગભગ 350 ઉપરાંતના અમારા આખા ભરૂચના ગણિત વિજ્ઞાનના શિક્ષકો આ સેમિનારમાં ભાગ લેવા માટે આજે આવી પહોંચ્યા છે અને એ લોકો સાથે બેસીને અમારા પ્રોફેસર, અમારા ઇન્વાઇટી પ્રોફેસર કમલનયન જોશીપુરા અને વિપુલભાઈ શાહ પાસેથી જાણશે કે ગણિત અને વિજ્ઞાન ભણાવવાની શું પદ્ધતિ હોઈ શકે.
आज का ये प्रोग्राम UPL યુનિવર્સીટી और डिस्ट्रिक्ट एजुकेशन ऑफिसर के संयुक्त विद्यम से हमने शुरू किया है, जो स्कूल के साइंस और मैथ्स टीचर्स के लिए बहुत इंटरेस्टिंग है। उसके लिए प्रोफेसर कमल नयन जोशीपुरा तथा प्रोफेसर विपुल भाई शाह, इनको हमने यहाँ पर आमंत्रित किया है, जो गणित और साइंस इसकी शिक्षा कैसे रसप्रद और इंटरेस्टिंग रीति से करेंगे, उसके बारे में प्रात्यक्षिकों के साथ सभी टीचर के साथ शेयर करेंगे। और हमें बहुत समाधान है, बहुत आनंद है कि इसके लिए हमको भरूच के बहुत सारे टीचर्स से बहुत अच्छा एक कंट्रीब्यूशन मिला है और बहुत लोग यहाँ पर आज प्रेजेंट है। लगभग 350 से 400 टीचर्स आज यहाँ पर उपस्थित। Thank you.